અલ્યા, આજ તો ક્ષેત્રમાં જાવું મારું બેટું કેટલા દાડા શાસીન તો જાવું તો પડશે. લે તારે જાવું પછી. આજ તો થોડું કામ છે, ટીટુ ભાઈને જાવું છે. ટીટુ ભાઈ.
હા.
ક્યાં જાતા ભોડું?
ખેતરમાં ગયા હતા.
ખેતરમાં જાતા હે? તો અમારે બસ તારે હવે ક્ષેત્ર હમું જાવું છે. સારું હેડો તારે જો તમે તારે, હું મારે હું ક્ષેત્રમાં જવું. અલ્યા, જો આ શેડ મારા બેટા, તો આ શેડ મારા બેટા શું કરવું? કોટા એટલા પડ્યા હોય તો સાધન હટકે અડી કરવા નહીં. શું કરવું? તું ભગવાન. હવે તાર કોણ હવે કડીક હોય બે હું બેહમો ખાઉં અને પછી કોમે વળગું. એટલી પેલા હું 10-11 મિનિટ હોય બે એટલી કડા વીહમાં ખવરી દે. હું તો વાયરે પોતવાસી મારું બેટું, પણ કરવાનું શું કો? એટલે સીતું તો હું ઘરે ભૂલી ગયો, મારું બેટું જવું પડશે તાર. એ ભગવાન, સીતું મારું બેટું હું ઘરે ભૂલી ગયો. હવે સીતું હું શેઠ ચાર લેવા પોકું ઘરે. મારે વાટી નતું બેસવાનું, વાટી બેસી બેસીને તો હું ભૂલી ગયો હાવ કે ઘરેથી. તો કરવું શું મારું બેટું હવે? એક દાડી ગયું.
અલ્યા, આજ તો ક્ષેત્રમાં જાવું છે ને બપોરે ચેડે હવે તો. આજ તો અલ્યા કેટલું કામ કર્યું, જીરું નેદવાનું છે ને દૈડા ગાળવાના છે ને વાયર બોધવાના છે ને.
તમાર ભાઈ નીતુ ભાઈ છે ને? હે, તમે જ નીતુ ભાઈ?
હા.
હા, તમે ફોન કોઈ લઈ ગયા હતા?
હા.
બજાજ કંપનીમાંથી?
હા.
પણ એ તમે બે હપ્તા ભર્યા છે, ચમ એવું? અને 2000 રોકડા આલ્યા, બે હપ્તા ભર્યા છે 500 500, એટલે 3000 છે ને 5000ના ફોન થયા, 2000 બાકી છે. એક એક દાડા માલો ને કે પટી જાય પૈસા. હવે ફોને લઈ જાય પરો અને તમે ઊભા રહો અને જેલમાં જાહો નોખા.
સારું સારું.
હલો.
હા.
બોલો.
એમ કેતો તો કે આમ અબધા વાળા ભાઈ આયા છે, તમે ઘડીક આવજો.
હારું હેડો, હું આવરો. હાલ તો ક્ષેત્રમાં હતો, સીતુ લઈને અડધામાં પહોંચો જ છું ને હવે આવું રહો કોણ.
સારું, આવો.
એ હા.
કેમ બધા ભાઈનો ફોન આયા, વર્તીનો આવેરો છે? હા, કેમ વર્તીનો બધા ભાઈનો ફોન આવેરો છે ને? હલો.
હા, હું એમ કહેતો તો ભદોભાઈ બોલું.
હા હા.
હા, એટલે અચ્છી જગ્યાએ તમે ગામમાં છો ને ક્ષેત્રમાં?
ક્ષેત્રમ.
સારું, તો હું આવું રહો. હા.
સારું.
એ હા, કોઈ લાવું જ નહીં?
ના.
એ સારું.
તમે પાસે કાગળિયે તો છે ને ફોન ના?
હા.
આમ બતાવો તો કશું કર્યું જ નહીં. તમે દારૂ પીઓ આ ના ચાલે, હજી મોટી ઉંમર નહીં છે તમારી.
આ નીતુ એમ તો શિખર શું કામ હોય છે ક્ષેત્રમાં? મારા બેટા તળ પડવા જતા નથી. આવો.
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 મજામાં છો?
હા.
આ ભાઈ કોણ છે?
હું તો આને
આ તો માર બધો ભાઈ છે.
ભાઈ છું એને. એટલે શું હતું પછી કો?
અરે કોઈ હપ્તા દેખો, 2000 કેશ આલ્યા છે અને એક હપ્તો પડ્યો છે.
હા.
તારનો હજી કશું આમ કંપની હોમ જ રાખવાના.
કેટલા એટલે મહિના થઈ ગયા, વર્ષ શું છે?
એટલે આ 100 મહિનાથી ઉપર થવા આવ્યું અને 2 દાડાનું કીધું તો અમને.
તો હાલ તો ઈ હાચી વાત, પણ બીજી વાત શું ખબર?
હા,
હું ફોન તો મારે કરવાથી શેટું છે, પૈસા તો હું તરત લઈને આવત, પણ મેં તમને કીધું કોઈ લાવું છે, તમે ના પાડી હતી, નકર પૈસા તો હું તરત લઈને આવું.
અમે કીધું કોણનું કીધું છે,
ઈ હાચી વાત તમારી, પણ હવે હાલ તો કોઈ નથી, તો કાલ તમે આવજો તો કાલ તમે ના છે.
પણ એ હવે મને કંપની વાળા પાસે મનથી નો કે આયરો બજાજ નો.
કયો ફોન તો આવ્યો હતો ને? કેટલાનો લાવ્યો હતો?
5000 રોકડા, પણ ઓઈને 2000 આલ્યા, 2500 રૂપિયા આલે.
મને કીધું હોત તો હું આ આવત, મારે ઘરે પડ્યો છે હાદો હોર.
પછી તો તા શું કરે, શું કરો આલ્યો?
હવે હાલ તો ટચિંગ ના જમાના, તમે હાદા લાવો હિયર. માર ઘરે પડ્યો ટચિંગ વિવો નો, તમે તાર લઈ જાજો પરો. અને આ ફોન તો રહ્યો ને કોકને આલ દઉં પરો અડધા પૈસા, અને હું એને પૈસા ભર દઉં પરા. અત્યારે તો નથી મારું બેટું, હેલકે તમને આલી દઈશું પૈસા. રેડી?
હેલકા ના આલ્યા. દેખો, હું મેનેજર છું બજાજ કંપનીનો, આ કોટડાનો મેનેજર છું, પણ એ
તમે ચિયા ગામ? હા હા, ચિયા ગામનો, ચિયા ગામ છે શોરૂમ?
આ શોરૂમમાં કોટડા ઓલી કોટડા ફોન આવ્યું ને અહીંયા હાઈવે રહ્યા ને પકોડીનું સેન્ટર એની બાજુ.
હા હા, તો બીજી વાત એ હતી કે તો કાલે પૈસા ચાલે કે નહીં ચાલે?
ચાલ છોડો.
તો હું એમ કીધું તો કે
આ તો હું મેનેજર છું, નકર બીજો મેનેજર હોત ને તો આટલી કડા ફોન ને ફોન બધું લઈ ગયો પર હોત.
તો બીજી વાત હું એમ કહું છું કે તમને તો મેં ચેક ભાલ્યા હોય એવું ચમ લાગે?
મેં તમને જ ભાલ્યા છે એવું લાગે.
મેં આપણે વિવો Y91 આઈ લીધો તો યાદ હોય તો.
ઓય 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 ઓય, 17.5 નો લીધો થઈ રહ્યો જ ને.
હા હા, ઈ રહ્યો.
આ બધા વિવો રહ્યો, વિવો Y59.
હા,
હા, અમારા ઓ તમે વિડીયો ઉતાર્યો તો, વિડીયો ઉતાર્યો તો.
એક વિવો Y91 આઈ લીધો હતો ને એક વિવો Y9 ઈ રહ્યો, ઈ લીધો હતો. રેડી? તો આમ તો શાંતિ છે.
ઓ બસ, બીજી બધી શાંતિ. આ તો તમે ઓળખી ગયા હતા, નકો પાસે હું હાલ ફોન લઈને હેડો જ પર.
બીજી વાત એમ કહેતો હતો હું કે તમારે કોઈ આપણે ખેતર કે જમીન વેચવાની હોય તો કીધું પાછું.
હા, વેચવાની છે, પણ મારે નહીં વેચવાની.
એટલે હા
મારો મોટો ભાઈ છે ને, એ થોડુંક એને દેવું છે 30-40 લાખ, એને વેચવાની છે.
હા,
91 વીઘો જેવી જમીન છે.
સારું સારું.
હા.
તો બીજી વાત હું એમ કહેતો હતો કે તમારે તમે ભાઈ કેટલા છો?
અમે ચાર ભાઈ છે, પણ એમાં આમાં સૌથી મોટા છે ને એને લેવા વેચવાની છે, જેમ કે થોડુંક દેવું થઈ ગયું છે પછી.
હમ હા. બીજી વાત તો એમ છે કે ટ્રેક્ટર હારામ લેવું છે ચેવું હોય તો
એને હશે હશે, એને એટલી જમીન છે 91 વીઘા, પછી તો ટ્રેક્ટર તો ત્રણ ચાર દેવા છે, એટલેથી પાસે નહીં પડતું.
હશે તો મારે લેવું
કો શું કરું?
તો પણ એટલી જમીન હોય તો એક આધું વેચીને દેવું ના ભરી પરું.
એ વાત ઈ છે ને, વેસાતી નહીં રે આમાં પાસે.
અને એક એમ પ્રશ્ન એ છે,
હમણાં તો દેખો આરે બધા બારે, આપણું ગામડામાં તો કોઈ વિચારતું જ નથી.
જો 91 વીઘા જમીન છે તો પ્રશ્ન એ છે કે જો 91 વીઘા જમીન છે તો વ્યાજ એટલે કે કહેવાનો મતલબ એ કે પૈસા શું કેમ લીધા ઉધારે? કદાચ એ જમીન વેચીને લાવો તો.
પણ એને પછી કે મારે જમીન નહીં વેચવી, મોઘા ભાવની છે, કે મારા છોકરા હાર રાખો ને, છોકરા 8-9 દેવા છે.
બીજી વાત હું એમ કહું છું કે તમે આ ફોન લાવ્યા નહીં તો મને કેવું તું તમે હાવખ્યા.
આ તો 25 કલાક પડ્યા રહેશે, શું કે
બીજી વાત એ કે હવે આપણે રહ્યું ને મારે એક લેવું તું ફોન સારો જોઈ, એટલે આઈફોન 13 મળશે?
લઈ જાતો, અમારી કંપની સારી છે. આઈફોન 13, આઈફોન 14 છે, 13 તો લોન્ચ નહીં છે.
હા, લોન્ચ તો થઈ ગયો, તમારી દુકાને નહીં આવ્યો હોય.
હા, તો એ અમે બસમાં જ હશે.
તો તમારી દુકાને આવે તાર મને ફોન કરી દો. મારો ફોન નંબર લખવો હોય તો કોઈ નકર એ જ રહેશે. હા બોલે તો 90 545.
હા, એ જ રહે. 90 90 5 45 90 5 45 99 8 91.
રેડી? હા.
બીજી વાત ઈ કે આપણે ખબર રોહિતભાઈ નો ઓળખો રોહિતભાઈ?
ઓ ઓ ઓળખું.
એટલે
તો એ અમારા સગાવાલા જ છે.
તો લેવા આવીએ ને લેવું તું ટ્રેક્ટર તો, અને મારે લેવું તું, અમારે બેન લેવું હતું.
મળી રહે અમારા મોટા ભાઈ પાસે આવજો.
મહિન્દ્રા લેવું છે મારે નહીં અને ફાર્મટેક લેવું.
ફાર્મર ટ્રેક તો બે પડ્યા છે, મહિન્દ્રા એક જ છે.
સારું સારું.
આમાં અમારો શોખ જોન ડિયર નો જ છે.
સારું સારું. તો હું એમ કહેતો હતો કે આ પૈસા હવે તો તમને કાલે આવી જ રહે. બીજું તો કોઈ કેવું નહીં, બસ આટલું જ.
સારું લ્યો. કાલ પૈસા હાલ દો રાવ.
હા, પૈસા મળી જાય કાલે. ઓમાં નંબર છે ને?
પછી ફોન ફોન લઈને જવું પડશે.
રોહિતભાઈ નંબર છે?
હા, લ્યો તાર હું હેડું.
સારું. હાલો, હા, ઓલું સેટ થઈ ગયું તો કાલે આવી જાજો તમે, આપણે ધોવા દો તો. હા, ફોન જ છે, બીજું છે. એ હા, બસ આટલું.